ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજનું મોર્નિંગ, આજનો બ્લોગ આપણે સરસ મજાના નાસ્તાથી કરી રહ્યા છે. ગાઈઝ, જોઈ લો, મસ્ત મજાના ચણા અને એક ગોળનો ટુકડો લઈ લીધો છે. તો ફટાફટ આપણે પહેલા નાસ્તો કરી લઈએ અને પછી જોઈએ કે ભાઈ આજના બ્લોગમાં શું થાય છે, આજના દિવસમાં શું થાય છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગાઈઝ, મસ્ત મજાનું નાહી લીધું છે અને આપણે નીકળ્યા છીએ. આજે શનિવાર છે કે એટલે કીધું હનુમાન દાદાના દર્શન કરતા આવીએ. આજે વિક્રમભાઈ નથી આવવાના વ્લોગમાં, એટલે અત્યારે હાલ નહીં આવવાના, બરાબર છે, કારણ કે વિક્રમભાઈ જ્યાં છે ગોભોઈ લગ્નમાં, એટલે અમે હાર્દિકબેન બે જઈએ અને સઢા અને હનુમાન દાદાના દર્શન કરીએ. જય હનુમાન દાદા, જય બજરંગબલી મારા વાલા મિત્રોને. અને જો આપણે થેલીમાં લઈ લીધા છે દોણા, પહેલા આપણે તો જઈને દોણા નાખ્યું અને પછી દર્શન કર્યું. હું કેવું ભાઈ?
હો.
અને ગાઈઝ, જો મારા ભગત, પછી ભગત માણસ પણ આવવાનો છે. એક છે ભગતકારી, એક છે ક્રાંતિકારી. આ એ મિત્રને લઈ જવાનું છે.
એક છે ભગતકારી, એક છે જગત ખાય.
આ
હા, જગતકારી.
લેક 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 લેક.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તમને પહેલા દૂરથી મંદિર બતાવીએ અને પછી દાદાના દર્શન કરી અને પછી પુણ્યનું કામ કરીએ. ગાઈઝ, જોઈ લો ભાઈ, જય શ્રી જાગતા હનુમાન દાદા સઢા ગામે આપણે આવી ગયા છીએ. જય શ્રી રામ, જય બજરંગ બલી, જય હનુમાન દાદા. સારું કરજો. બોલીએ શ્રી હનુમાન દાદા કી. ગાઈઝ, ફાઇનલી આપણે દાદાના દર્શન કરી લીધા છે અને આમ મંદિરના ઉપર જે છત છે ત્યાં આપણે દાણા નાખી દઈએ. લાવો ભાઈ.
અહીંયા જો ચકલાનો મારો પણ છે.
ગાઈઝ, જોઈ લો, મસ્ત મજાનો ચકલો એ મારું બનાવેલો છે. આપણે પેલા અંદર થોડા દોણા નાખવા પછી. હનુમાન દાદા, હા, જય શ્રી રામ, જય બજરંગ બલી. ગાઈઝ, પહેલા આપણે પ્રસાદ લઈ લઈએ દાદાનો. ગાઈઝ, અમને કરે છે આપણે જય હરિ ભગવાનના દર્શન કરવા માટે. તોય આપણે દોણા બોણા નાખી દીધા છે અને તોય એક મસ્ત મજાનું ચકલીઘર બનાવેલું છે કે તોય આપણે દોણા નાખતા આવીએ. ગાઈઝ, જય હરિ ભગવાનના દર્શન કરવા માટે નીકળ્યા હતા, પણ એના પહેલા આપણે ઓય દોણા નાખી દઈએ થોડા. ઓય મસ્ત મજાનો વડલો તૈયાર છે ભાઈ. અને આ વડલાની વડવાઈ આપણે છે ને હાર્દિકભાઈ એક વાનું છે, એટલે થોડા પેલા દોણા બોણા નાખવા લેતા એ બધા, એટલે બધા એક વામડે લે.
એક કે આ ભાઈ.
એ આ હા હા હા. ગાઈઝ, જુઓ તો ખરા લે, આ કુશો છે બેસી ગયો છે, મસ્ત એક હતો. હાથી કાપા જાય, હાથી કાપા જા. હા, એક બરોબર એ પડે લે, અલે પડે લે, અલે પડે લે, ના પડે લે, એમને કાંઠો મળે છે. બીક લાગે છે લે ખરેખર?
ના. હો.
ખરું લે.
હવે નાખે છે ના તો લે ઓન ઠેકોણ નહીં ભાઈ આ તો
હમ તાણ ગાઈઝ, મને ખબર છે ને બીક તો સો ટકા લાગે છે, પણ ખતરો કે ખેલાડી બન્યો છે એમની એમ.
નહીં લાગતી.
મારે કતે બેસવું પડે.
લે મન બે હાલે.
અલે આયરો બીજો નાનો એકલો એ, અલે આયરો નાનો એકલો એ.
અલે અલે
આ જુઓ મસ્ત નહીં એકલો આ.
લે મન બે હાલે હાથી કાકા.
હમ
આપણે
એ બદલે
એ હારી ગયા, ગલી ગાડી ગલી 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 ગાડી ગયા. અલે ગલી કરવા લ્યા, એ ગલી કરવા લ્યા.
ગલી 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 ગલી
ગાઈઝ, પેલ બાજુ કુશો ને એક છે, તો આપણે થોડા દોણા બોણા નાખી દઈએ દાણા. એટલે એટલે હું આટલો ચકલો સો ટકા છે બધો. હા એ હા,
અકડ ચકડ ગડ ચકર બમ્મા રડી રે વારી આજે ધાવા જોડી બમ્મા રડી રે.
વાહ ભાઈ વાહ. જુઓ ગાઈઝ, એક મિત્ર છે એ ખાલી ચકલો દોણા નાખે છે અને એક મિત્ર એક છે. આ બની ગયો છે ચકલો. ચકલા કોઈ દી બાજ ના બને વાલા, અને આ ઉડતો ચકલો બની ગયો છે.
બાંધેલો.
ગાઈઝ, જોરદાર મસ્તી કરી લીધી છે. આમ આપણે નીકળી જઈએ જય હરિ ભગવાનના દર્શન કરવા માટે.
મને તો જબરજસ્ત મજા આવી.
એવું હા શું કે સો બે હું ના બે વાત સાચી છે.
તે હું ના બી હાની તો ભાગી જાય તો બાપરે ભાગ.
હું ભાગી જાય ખબર, તું ભાગી જાય.
હમ એ તો વાત છે.
હમ હાથ ના ભાગે, આ તો મજબૂત છે. આ ગાઈઝ, આપણે આવી ગયા છીએ જય હરિ ભગવાનના દર્શન કરવા માટે, પણ એના પહેલા મસ્ત મજાનું ઠંડુ પાણી પી લઈએ. જો અહીંયા મસ્ત મજાનું માટલું એ મેલ્યું છે અને માટલામાં પાણી ઠંડુ રહે કે એના માટે જો કોથરો બોથરો બોધ દીધો છે. સગવડ તો મસ્ત કરી જાઓ. કેવું પાણી હાર્દિકભાઈ?
ચીલ વોટર.
એકદમ ચિલ્ડ વોટર હે.
હમ
થોડું મારે પીવું પડે હે. લાવો થોડું પડે.
મારી પીવું પડે ભાઈ.
તું અત્યારે થયો લે, પણ તો તગારામાં પાઈ દે, તગારામાં.
હા, પાત્ર ડોલમાં પીવું છે.
અલે જય હરિ જય હરિ. ગાઈઝ, મસ્ત જય હરિ ભગવાનના દર્શન કરી લીધા છે અને અહીંયા મસ્ત બે ચાર સુવિચાર લખેલા છે જે અમને બહુ ગમ્યા, અમે તમને વંચાઈને જણાવીએ, બરાબર છે? ગાઈઝ, આખા આકાશના ધાબુ ભરી ઢાંકી શકાય નહીં, પરંતુ આપણા બચાવમાં છત્રીનો ઉપયોગ કરી શકાય. એમ સમગ્ર જગત સુધારી ન શકાય, પરંતુ આપણે જાતે તો સુધરી શકીએ ને. હે ભાઈ?
વાત સાચી છે.
ગાઈઝ, હોય તો ભાઈ જોરદાર પંખીઘર બનાવેલું છે, તમને બતાવીએ, પણ આપણે ઉપર સરવું નહીં, કારણ કે સર આવ્યું નહીં. એવું કેવું બધી લોપો નાખી દીધી છે એટલે બંધ કરી દીધી છે.
ઉપર ચડવાની જરૂર નહીં. અહીંયા સરસ મજાનો બોકરો બનાવ્યો છે, ઓટલો, એના બાજુની જગ્યા છે એટલે નાખી દઈએ.
હા હા, વાત સાચી છે. બકરા પર નાખી દઈએ, સો બોકરા પર. ગાઈઝ, લેડો થોડા બધા દોણા નાખીએ હવે. હા ભાઈ, કોણ છે લે? ગાઈઝ, આજે અમે જોરદાર ગીવે કરવાના છીએ, કારણ કે અમારી ચેનલ પર તમે બધા સારો એવો સપોર્ટ કરી રહ્યા છો અને અમારા વિડીયો વાયરલ પણ જઈ રહ્યા છે ભાઈ. અને અત્યારે હાલ તો જેટલા પણ આપણા વ્લોગ મૂક્યા છે નવા, દરેક વ્લોગના બે બે ત્રણ ત્રણ હજાર વ્યૂ આવી રહ્યા છે. અમારા માટે તો ભાઈ બે હજાર ત્રણ હજાર જે વ્યૂ છે ને બે થી ત્રણ લાખ બરાબર છે. એટલે અમને તો બહુ ખુશી છે, તમે બધા સારો એવો સપોર્ટ કરી રહ્યા છો. એટલે અમે પણ વિચાર્યું કે અમારા જેટલા પણ સબસ્ક્રાઈબરો છે આપણે એમના માટે જોરદાર ગીવે કરી નાખીએ. તો ફાઇનલી આપણે જોરદાર ગીવે લઈને આવી ગયા છે. શું ગીવે લાવે છે તમને બતાવીએ પહેલા.
ડેન તો ગાઈસ, તમે જોઈ શકો છો ભાઈ, જોરદાર આપણે પેકિંગ કરી દીધું છે. આના અંદર જોરદાર તમે વિચારી પણ ના હોય એવી માઇન્ડ બ્લોઈંગ સરપ્રાઈઝ ગિફ્ટ છે અને કન્ડિશન માત્ર એટલી જ રહેવાની છે કે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ, વિડીયોને લાઇક કરેલું હોવું જોઈએ અને સરસ મજાની કોમેન્ટ કરી લેવી જોઈએ અને કોઈ પણ ત્રણ વ્યક્તિઓને તમારે આ વિડીયો શેર કરવાનો છે. તો ફટાફટ મારા ભાઈ કન્ડિશન પાસ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. જ્યારે પણ આપણા વિડીયોની અંદર એક હજાર પ્લસ લાઇકો થઈ જશે ને, તો આપણે આ ગીવ વે કરી નાખશું. એમાં કોઈ પણનું નામ આવી શકે છે મારા ભાઈ. તો ફટાફટ કોમેન્ટ કરો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો અને એક હજાર પ્લસ લાઇક કરાવી દો મારા ભાઈ. ગાઈઝ, હાલ તો ભાઈ ઉનાળાની સિઝન ચાલે છે એટલે કેરીઓ ખાવાની બહુ મજા આવે છે. તમને કેરીઓ બતાવીએ ભાઈ, વારંવાર આપણે કેરીઓ બતાવી રહ્યા છીએ કારણ કે ખાવાની બહુ મજા આવે છે. તમે જુઓ તો ખરા યાર, શું કેરી લાગે છે. આપણે રોજ રાત્રે છે ને કેરીની ચટણી ખાતા હોય છે અને ખાટી મીઠી જે મારી મમ્મી ચટણી બનાવે છે ને, વાહ ભાઈ વાહ, અફલાતુન, બહુ મજા આવી જાય મારા ભાઈ. એક નંબર ચટણી હોય છે. હું તો ચટણીની હંગાથી જેટલી પણ રોટલી બનાવી હોય ને, પહેલાં પાંચ રોટલી ખાતો હતો ને અત્યારે હાલ તો છ થી સાત રોટલી ખાઈ જાઉં છું. બોલો, એટલી મસ્ત મજાની ચટણી બનાવે છે. ગાઈઝ, જુઓ તો અમારા મમ્મી અત્યારે હાલ કોમ કરી રહી છે, સાર વાટે છે બેહો માટે. જુઓ તો ખરા. અને એ જ બેહનું પાછા અમે દૂધ પીતા હોઈએ છીએ. રાતે મારા મમ્મી દૂધ મસ્ત મજાનું ગરમ કરી દે એટલે પીવાની છે ને બહુ મજા આવી જાય છે. આ તો તમને કહીએ છીએ, બરાબર છે? અમે અમારા હેલ્થની કઈ રીતે ધ્યાન રાખતા હોઈએ છીએ. ગાઈઝ, આજે આપણે એક જોરદાર રીલ બનાવવાની છે એટલે હાર્દિકબેન બનાવવાના છે બાબાજી અને હું બની જવાનું છે એમનો ચેલો. એકદમ હેન્ડસમ લાગે છે હાર્દિક. હા, એ તો વાત તો કતી કવાય એટલે પણ જો તો ખરું, તો ખાલી આ બાજુ જોજે, ખાલી આ બાજુ ખાલી.
અવાજ જાય છે ના વાત તો. અરે યાર,
હા, એ એકદમ હેન્ડસમ લાગે છે.
Thank you.
તાર ચહેરાની ચમક કઈ રીતે આવેલી આટલી બધી?
ચમક નથી આ.
માથામાં વાળે આયા છે, ચહેરાની ચમક આવી, ગ્રો ગ્રો તારો થાય છે.
વાર તો નહીં આયા.
મેં જોઈએ કોક રીઝન અમન કોક જણાય તો ખરી અંદરનું કહેવાય એટલે
કળિયુગ છે, કળિયુગમાં ગોર થઈ ગ્રો ગ્રો.
ગ્રો થશે, કળિયુગમાં ગોળા થશે. સો ગોળો થઈ. તો ગાઈઝ, લેહડો તાને તમને થોડા જ સમયમાં સરપ્રાઈઝ ગિફ્ટ જેને મળવાની હશે એને મળી જશે મારા ભાઈ. એટલે સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયોને ગમે તે કરીને એક હજાર પ્લસ લાઇકો કરાવી દો. આ તો જો કે ખાલી ગીવે માટે કીધી છે, બાકી તમે પૂરા દિલથી મારા ભાઈ સપોર્ટ કરો અમને અને સારામાં સારી લાઇકો અપાવો, બરાબર છે? તો ચલો તાન ફટાફટ જતી આપણે અમે ઘેર. બાકી તમને આ તો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. ફટાફટ કોમેન્ટ કરી દેજો મારા ભાઈ અને વિડીયોને એક હજાર પ્લસ લાઇકો કરાવી દો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. અને થોડું યાર તમારું ભય સમજીને, કોઈ કદાચ બેન વિડીયો જોતી હોય તો ભય સમજજો, કોઈ કદાચ અમારી ઉંમરના જોતા હોય તો મિત્ર સમજજો બાબાજીને, અને કોઈ જો મારી મમ્મીના ઉંમરના જોતા હોય તો દીકરો સમજજો બાબાજીને. એ બધા રિલેશનશીપ સમજી અને સારામાં સારો સપોર્ટ કરો મારા ભાઈ. બસ એ જ જોઈએ આપણે. ચલો તાન, જય માતાજી, જય શ્રી રામ.